ધરોઈ ડેમમાંથી છોડાઈ રહ્યો છે પાણીનો મોટો જથ્થો. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા જે સપાટી છે તેમાં પણ વધારો થયો. ધરોઈમાંથી સાબરમતી નદીમાં 80,000 ક્યુસેક પાણી છોડાયું. ધરોઈમાંથી છોડાયેલા વધારાના પાણીના જથ્થાને લઈ પ્રશાસન પણ એલર્ટ છે. આ સાથે જ આસપાસના ગામના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા. વાસણા બેરેજના દરવાજા પહેલેથી જ સતર્કતાના ભાગરૂપે ખોલાઈ ચૂક્યા છે. 2 દિવસ માટે સાબરમતીના ઉપરવાસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ રાજ્યમાં પણ 2 દિવસ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીને પગલે પ્રશાસન પણ એલર્ટ છે. સતર્કતાના ભાગરૂપે તમામ અધિકારીઓને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હેડક્વાર્ટર ન છોડવા પણ સૂચના આપવામાં આવી. ત્યારે ધરોઈ ડેમમાંથી પાણીનો મોટો જથ્થો છોડાયો. ધરોઈ ડેમમાંથી પાણીના મોટા જથ્થો જે છોડાઈ રહ્યો છે તેમાં વધારો કરવામાં આવ્યો છે. સાબરમતી નદીમાં 80,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ત્યારે ધરોઈમાંથી છોડાયેલા વધારાના પાણીના જથ્થો સવાર સુધી અમદાવાદ પહોંચશે. વાસણા બેરેજના દરવાજા પહેલેથી જ સતર્કતાના ભાગરૂપે ખોલી દેવામાં આવ્યા છે. ત્યારે સવાર સુધીમાં જે પાણીનો જથ્થો છે તે અમદાવાદ સુધી પહોંચી શકે છે. આ સાથે જ સાબરમતી નદીમાં 80,000 ક્યુસેક જે પાણી છોડાઈ રહ્યું છે, જથ્થામાં પણ વધારો થયો છે, જેને લઈ આસપાસના જે ગામડા વિસ્તાર છે, આસપાસના કાંઠાના જે વિસ્તાર છે, તમામ લોકોને પ્રશાસન તરફથી એલર્ટ કરવામાં આવ્યા છે. મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ખેડા જિલ્લા પ્રશાસનને એલર્ટ કરવામાં આવ્યા છે. ધરોઈથી છોડાયેલા પાણીનો વધુ જથ્થો પહોંચતા રિવરફ્રન્ટના જે પગથિયા છે તે રિવરફ્રન્ટના પગથિયા પણ ડૂબશે અને ભાગરૂપે સલામતીના ભાગરૂપે પ્રશાસનને પણ એલર્ટ કરવામાં આવ્યું છે. ધરોઈ ડેમમાંથી છોડાતા પાણીના જથ્થામાં મોટો વધારો થયો છે અને સાબરમતી નદીમાં 80,000 ક્યુસેક પાણી જે છે તે છોડાઈ રહ્યું છે. સવાર સુધીમાં અમદાવાદ ખાતે આ જથ્થો પહોંચી જશે. પહેલેથી જ સતર્કતાના ભાગરૂપે વાસણા બેરેજના દરવાજા ખોલાઈ ચૂક્યા છે. 2 દિવસ માટે સાબરમતીના ઉપરવાસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ભારે વરસાદને પગલે હજુ પણ પાણીની જે આવક છે તેમાં વધારો થઈ શકે છે. નદીની સપાટીમાં પણ વધારો થઈ શકે છે. ત્યારે મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ખેડા જિલ્લા પ્રશાસનને એલર્ટ કરવામાં આવ્યા.